નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની ગણિત વિષયની જે સ્વાધ્યયન પોથી છે, એટલે કે સ્વાધ્યયન પોથીના ભાગ પાંચની અંદર આપણને ગણિત વિષયનું જે પ્રકરણ નંબર દસ, ચેપ્ટર નંબર દસ આપેલું છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસની અંદર સ્વાધ્યાય પોથી જે છે તેના ભાગ પાંચની અંદર આપવામાં આવેલા ગુજરાતી, ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાન દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના દરેક ચેપ્ટરના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો આપણે શરૂ કરીએ ચેપ્ટર નંબર દસ, વર્તુળ, ધોરણ દસ ગણિત સ્વાધ્યાય પોથી, એમાં વિભાગ એ. સાચા જવાબો લખવાના છે. પહેલો સવાલ, જો આના પછી તમારે કયા ચેપ્ટરના કયા વિષયના સ્વાધ્યાય પોથીનો વીડિયો જોઈએ છે એ કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરાબર? જેથી કરીને આપણે એ ધોરણના એ વિષયના એ ચેપ્ટરના જે સ્વાધ્યાય પોથી છે એના સોલ્યુશનના વીડિયો મૂકી દઈએ અને પીડીએફ પણ સાથે સાથે જ આપણે મૂકી દઈએ છીએ આપણી એપ્લિકેશન ઉપર, તો જરૂરથી પીડીએફનો પણ અભ્યાસ કરી લેજો. પહેલું, વર્તુળને બે બિંદુમાં છેદતી રેખાને ખાલી જગ્યા કહે છે, તો જવાબ આવશે વિકલ્પ બી, છેદિકા. બીજું, જો ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ એમાંથી દોરેલા સ્પર્શકો એપી અને ઓક્યુ વચ્ચે સિત્તેર અંશનો ખૂણો રચાતો હોય તો ખૂણો એ ઓ ક્યુ બરાબર, જવાબ આવશે વિકલ્પ સી, પંચાવન અંશ. ત્રીજું, બિંદુ પીમાંથી દોરેલા વર્તુળના સ્પર્શકની લંબાઈ ચાલીસ સેન્ટીમીટર અને વર્તુળના કેન્દ્રથી તેનું અંતર એકતાલીસ સેન્ટીમીટર હોય તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ ડી, નવ સેન્ટીમીટર. ત્યાર પછી ચોથું, આપેલ આકૃતિમાં વર્તુળના સમાંતર સ્પર્શકોની સંખ્યા ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વિકલ્પ એ, બે. ત્યાર પછી છે પાંચમું, ચતુષ્કોણ એ બી સી ડી એક વર્તુળને પરિગત છે. જો એ બી બરાબર ત્રણ સેન્ટીમીટર, એડી બરાબર પાંચ સેન્ટીમીટર, બીસી બરાબર છ સેન્ટીમીટર હોય તો સી ડી બરાબર, જવાબ આવશે અહીંયા વિકલ્પ બી, આઠ સેન્ટીમીટર. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વાધ્યાય પોથીઓ છે બે હજાર પચીસ છવ્વીસની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને એપ્લિકેશન પરથી પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ઓશન કોચિંગ ક્લાસીસ. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અથવા તો આપણી આ જે પીડીએફ છે એ તમે વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ જે આપણી પીડીએફ છે તે તમે અહીંયાથી મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા વિધાનો સાચા બને તેમ યોગ્ય જવાબ લખી ખાલી જગ્યા પૂરો. છઠ્ઠું, વર્તુળના બહારના કોઈ એક બિંદુમાંથી ખાલી જગ્યા સ્પર્શકો દોરી શકાય, તો જવાબ આવશે બે. સાતમું, ઓ કેન્દ્રવાળા વર્તુળના સ્પર્શો પી ક્યુ અને પી આર છે. જો ખૂણો ઓ ક્યુ ઓ પી બરાબર સો અંશ તો ખૂણો ક્યુ પી આર બરાબર ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે એંસી. આઠમું, વર્તુળના કોઈ એક બિંદુએ ખાલી જગ્યા સ્પર્શકો દોરી શકાય, તો જવાબ આવશે એક. નવમું, જેમાં બે અંત્યબિંદુઓ તેની અનુરૂપ જીવામાં સંપાતી હોય છે એવી છેદિકાનો વિશિષ્ટ કિસ્સો એ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે સ્પર્શક.
દસમું, પી કેન્દ્રવાળા વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા બે સ્પર્શકો ઓ એ અને ઓ બી છે. જો ઓ એ બરાબર પાંચ તો ઓ બી બરાબર ખાલી જગ્યા. જવાબ આવશે પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં અગિયારમું, વર્તુળને અસંખ્ય સ્પર્શક મળે, તો જવાબ આવશે સાચું. બારમું, વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોતા નથી, તો જવાબ આવશે ખોટું. તેર તેરમો સવાલ છે, વર્તુળના અંદર આપેલા બિંદુમાંથી વર્તુળને એક સ્પર્શક મળે, તો જવાબ આવશે ખોટું. ચૌદમું, ત્રણ સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળના કેન્દ્રથી બહારના બિંદુનું અંતર પાંચ સેન્ટીમીટર હોય તો સ્પર્શકની લંબાઈ ચાર સેન્ટીમીટર થશે, તો જવાબ આવશે સાચું. પંદરમું, વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને સ્પર્શ બિંદુ કહે છે, તો જવાબ આવશે સાચું. ત્યાર પછી છે ચોથો સવાલ, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો. એમાં સોળમો સવાલ, ખૂણો એ ઓ બીનું માપ જણાવો, તો એકસો ચાર. સત્તરમું, વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોના નામ જણાવો, તો પી એ અને પી બી. ખૂણો પી ઓ બીનું માપ શું આવશે? તો કે બાવન અંશ. ત્યાર પછી પાંચમું, નીચે આપેલ આકૃતિના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. એમાં ઓગણીસમું છે, સમાંતર સ્પર્શકોના નામ, રેખા એ બી અને રેખા સીડી. વર્તુળની ત્રિજ્યાનું માપ જણાવો, તો વર્તુળની ત્રિજ્યાનું માપ છ છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ વિભાગ બી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ગણતરી કરી અને જવાબ આપો. એમાં એકવીસમો સવાલ, વર્તુળના કેન્દ્રથી તેર સેન્ટીમીટર અંતરે આવેલા બિંદુ એથી દોરેલા સ્પર્શકોની લંબાઈ બાર સેન્ટીમીટર છે, તો વર્તુળની ત્રિજ્યા શોધો. તો એ બી એ પી કેન્દ્રવાળા વર્તુળનો સ્પર્શક છે અને બી સ્પર્શ બિંદુ છે. આથી પી એ બરાબર તેર સેન્ટીમીટર અને એ બી બરાબર બાર સેન્ટીમીટર. ખૂણો પી બી એમાં ખૂણો બી બરાબર નેવું અંશ થશે, તો પી બી બરાબર વર્ગમૂળમાં પી એનો સ્ક્વેર માઇનસ એ બીનો સ્ક્વેર બરાબર તેરનો સ્ક્વેર માઇનસ બારનો સ્ક્વેર બરાબર એકસો ઓગણસિત્તેર માઇનસ એકસો ચુમ્માલીસ, એટલે કે વર્ગમૂળમાં પચીસ, એટલે પીબી બરાબર પાંચ સેન્ટીમીટર. આમ વર્તુળની ત્રિજ્યા પાંચ સેન્ટીમીટર થાય. ત્યાર પછી બારમું, ચતુષ્કોણ પીક્યુ આરએસ એક વર્તુળને પરિગત છે. જો પીક્યુ બરાબર અગિયાર સેન્ટીમીટર, ક્યુઆર બરાબર દસ સેન્ટીમીટર અને આરએસ બરાબર તેર સેન્ટીમીટર હોય તો પીએસ શોધો. તો અહીંયા એક ચતુષ્કોણ પીક્યુઆરએસ એક વર્તુળનો પરિગત છે. પીક્યુ બરાબર અગિયાર સેન્ટીમીટર, ક્યુઆર બરાબર દસ સેન્ટીમીટર, આરએસ બરાબર તેર સેન્ટીમીટર અને પીએસ બરાબર કેટલા? તો પીક્યુ પ્લસ આરએસ બરાબર ક્યુઆર પ્લસ પીએસ, એટલે કે અગિયાર પ્લસ તેર બરાબર દસ પ્લસ પીએસ, એટલે ચોવીસ બરાબર દસ પ્લસ પીએસ, તો પીએસ બરાબર ચોવીસ માઇનસ દસ, એટલે પીએસનું મૂલ્ય થશે ચૌદ સેન્ટીમીટર. ત્યાર પછી છે દાખલા નંબર ત્રેવીસ, ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પીમાંથી દોરેલા સ્પર્શકો પીક્યુ અને પીઆર વચ્ચે છ્યાસી અંશનો ખૂણો રચાતો હોય તો ખૂણો ઓ સોરી ક્યુ ઓ પીનું માપ શોધો. આકૃતિ અહીંયા આપણને આપેલી છે. તો અહીં રેખા પીક્યુ અને રેખા પી આર એ ઓ કેન્દ્રવાળા સ્પર્શકો છે, એટલે પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ ખૂણો ક્યુ બરાબર ખૂણો આર બરાબર નેવું અંશ થશે. એટલે પી ક્યુ ઓ આર માટે આપણે જોઈએ તો ખૂણો ક્યુ પ્લસ ખૂણો ઓ પ્લસ ખૂણો આર પ્લસ ખૂણો પી બરાબર ત્રણસો સાઠ, એટલે કે નેવું પ્લસ ખૂણો ઓ પ્લસ ખૂણો નેવું પ્લસ છ્યાસી બરાબર ત્રણસો ને સાઠ. એટલે ખૂણો ઓ પ્લસ બસો છાસઠ બરાબર ત્રણસો ને સાઠ, એટલે ઓ બરાબર ત્રણસો સાઠ માઇનસ બસો છાસઠ, એટલે ખૂણો ઓ બરાબર ચોરાણું. તો ખૂણો ક્યુ ઓ પી બરાબર એકના છેદમાં બે, ખૂણો ઓ બરાબર એકના છેદમાં બે ગુણ્યા ચોરાણું બરાબર સુડતાલીસ અંશ. ત્યાર પછી છે દાખલા નંબર ચોવીસ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ઓ કેન્દ્રવાળા વર્તુળના બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકો પીક્યુ અને પીઆર છે. તો ખૂણો પી ઓ ક્યુ બરાબર બાસઠ અંશ હોય તો ખૂણો ક્યુ પી આર શોધો. તો જો અહીંયા ખૂણો રેખા પીક્યુ અને રેખા પીઆર સ્પર્શકો છે, માટે ખૂણો ક્યુ બરાબર ખૂણો આર બરાબર નેવું. તો ત્રિકોણ પી ક્યુ ઓ માટે પી ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ પ્લસ ખૂણો ઓ બરાબર એકસો એંસી, એટલે ખૂણો પી પ્લસ ખૂણો નેવું પ્લસ બાસઠ બરાબર એકસો એંસી, એટલે ખૂણો પી પ્લસ એકસો બાવન અંશ બરાબર એકસો એંસી, એટલે ખૂણો પી બરાબર એકસો એંસી માઇનસ એકસો બાવન, એટલે ખૂણો પી બરાબર અઠ્યાવીસ અંશ. ત્રિકોણ પી આર ઓ માટે ખૂણો પી પ્લસ ખૂણો આર પ્લસ ખૂણો ઓ બરાબર એકસો એંસી, એટલે અઠ્યાવીસ પ્લસ નેવું પ્લસ ખૂણો ઓ બરાબર એકસો એંસી, એટલે એકસો અઢાર પ્લસ ખૂણો ઓ બરાબર એકસો એંસી, ખૂણો ઓ બરાબર એકસો એંસી માઇનસ એકસો અઢાર એટલે કે બાસઠ. અહીં ઓ પી દ્વિભાજક છે, ખૂણો ઓ પી આર બરાબર ખૂણો ક્યુ પી ઓ પ્લસ ખૂણો ઓ પી આર બરાબર અઠ્યાવીસ પ્લસ અઠ્યાવીસ, એટલે જવાબ આવશે ખૂણો ક્યુ પી આર બરાબર છપ્પન અંશ. ધોરણ ત્રણથી બારની મિત્રો કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. એમ કે સ્વાધ્યાય પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકો છો. અને વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે આપણો વિભાગ સી. એમાં પહેલું, નીચેના પ્રશ્નોની ગણતરી કરી જવાબ આપો. એમાં પચીસમો સવાલ, વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે તેમ સાબિત કરો. પક્ષ, તો બિંદુ પી એ ઓ કેન્દ્રવાળા વર્તુળની બહારના ભાગમાં આવેલ બિંદુ છે. પીમાંથી વર્તુળને દોરેલા સ્પર્શકો વર્તુળને ક્યુ અને આરમાં સ્પર્શે છે. તો સાધ્ય પી ક્યુ બરાબર પી આર. સાબિતી ઓ પી, ઓ ક્યુ અને ઓ આર દોરો. આથી પ્રમેય દસ પોઈન્ટ એક મુજબ ખૂણો પી ક્યુ ઓ તથા ખૂણો પી આર ઓ બંને સ્પર્શક અને સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યા દ્વારા બનતા ખૂણા હોવાથી કાટખૂણા છે. ખૂણો ઓ ક્યુ પી અને ખૂણો ઓ આર પીમાં ઓ ક્યુ બરાબર ઓ આર એક જ વર્તુળની ત્રિજ્યાઓ છે. ઓપી બરાબર ઓપી એક જ રેખાખંડ. ખૂણો પી ક્યુ ઓ બરાબર ખૂણો પી આર ઓ બંને કાટખૂણા છે. એકરૂપતાની કા ક બા શરત મુજબ ખૂણો ઓ ક્યુ પી ને એકરૂપ ખૂણો ક્યુ ઓ આર પી, એટલે કે પી ક્યુ બરાબર પી આર. નોંધ, અહીં એમ પણ સાબિત થાય છે કે ઓ પી એ ખૂણો ક્યુ પી આર તથા ખૂણો ક્યુ ઓ આર બંનેને દુભાગે છે.
છવ્વીસમો સવાલ, વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે તેમ સાબિત કરો. તો પક્ષ અહીંયા છે ક્યુ એક્સ વાય એ ઓ કેન્દ્રવાળા વર્તુળને પી બિંદુએ સ્પર્શતો સ્પર્શક છે. સાધ્ય ઓપીને લંબ એક્સ વાય. સાબિતી અહીંયા શું થશે? તો કે એક્સ વાય પર પી સિવાયનું કોઈ બિંદુ ક્યુ લો તથા ઓ ક્યુ દોરો. બિંદુ ક્યુ વર્તુળના બહારના ભાગમાં જ હોય, કારણ કે જો તે વર્તુળના અંદરના ભાગમાં અથવા તો વર્તુળ પર હોય તો એક્સ વાય વર્તુળની છેદિકા બને, સ્પર્શક નહીં. ઓ ક્યુ એ વર્તુળની ત્રિજ્યા કરતાં મોટી થાય. આમ O Q greater than O P, એટલે હકીકત એક્સ વાય પરના પી સિવાયના કોઈ પણ બિંદુ ક્યુ માટે સાચી છે. આથી ઓપી એ ઓથી એક્સ વાયનું ઓછામાં ઓછું અંતર છે. આથી ઓપી એ એક્સ વાયને લંબ છે, એટલે કે ઓપીને લંબ એક્સ વાય થશે. ત્યાર પછી છે સત્યાવીસમું, બે સમકેન્દ્રી વર્તુળોની ત્રિજ્યાઓ પચીસ સેન્ટીમીટર અને ચોવીસ સેન્ટીમીટર છે. મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે તો તે જીવાની લંબાઈ શોધો. પી કેન્દ્રવાળા બે સમકેન્દ્રી વર્તુળો સી વન અને સી ટુમાં સી વનની ત્રિજ્યા પચીસ સેન્ટીમીટર અને સી ટુની ત્રિજ્યા ચોવીસ સેન્ટીમીટર છે. તો સી વનની ત્રિજ્યા એ બી એ સી સ્ક્વેરને એમ બિંદુમાં સ્પર્શે છે. આથી પીએ બરાબર પચીસ સેન્ટીમીટર, પીએમ બરાબર ચોવીસ સેન્ટીમીટર. તો ખૂણો પીએમએ બરાબર નેવું અંશ અને એબી બરાબર ટુ એમ, એટલે કે ત્રિકોણ પીએમએમાં ખૂણો એમ બરાબર નેવું. એમ બરાબર વર્ગમૂળમાં પીએનો સ્ક્વેર માઇનસ પીએમનો સ્ક્વેર બરાબર વર્ગમૂળમાં પચીસનો સ્ક્વેર માઇનસ ચોવીસનો સ્ક્વેર બરાબર છસો પચીસ માઇનસ પાંચસો છોતેર બરાબર વર્ગમૂળમાં ઓગણપચાસ ને ઓગણપચાસમાંથી વર્ગમૂળને બહાર કાઢીએ એટલે જવાબ આવશે સાત. આમ મોટા વર્તુળની જીવા કે નાના વર્તુળને સ્પર્શે છે તેની લંબાઈ ચૌદ સેન્ટીમીટર થશે. અઠ્યાવીસમું, ચતુષ્કોણ પીક્યુ આર એસ એક વર્તુળને પરિગત છે તો સાબિત કરો કે પીક્યુ પ્લસ એસઆર બરાબર પીએસ પ્લસ ક્યુઆર. તો પ્રમેય દસ પોઈન્ટ બે મુજબ વર્તુળની બહારના બિંદુમાંથી દોરેલા સ્પર્શકોની લંબાઈ સમાન હોય છે. આથી પીએ બરાબર પીડી, ક્યુએ બરાબર ક્યુબી, આરસી બરાબર આરબી, એસસી બરાબર એસડી. તો ઉપરોક્ત બધા જ પરિણામોનો સરવાળો લેતા P A plus Q A plus R C plus S C બરાબર P D plus Q B plus R B plus S D, એટલે કે P A plus Q A plus R C plus S C બરાબર પીડી પ્લસ એસડી અને ક્યુબી પ્લસ આરબી, એટલે કે પીક્યુ પ્લસ એસઆર બરાબર પીએસ પ્લસ ક્યુ આર. ત્યાર પછી છે ઓગણત્રીસમું, નીચેની આકૃતિને આધારે પીક્યુ પ્લસ પીઆરનું માપ શોધો. તો ત્રિકોણ પી આર ઓમાં ખૂણો પીઆરઓ બરાબર નેવું અંશ અને ઓઆર બરાબર પાંચ અને ઓપી બરાબર તેર. તો ઓપીનો સ્ક્વેર બરાબર ઓઆરનો સ્ક્વેર પ્લસ પીઆરનો સ્ક્વેર, એટલે કે તેરનો સ્ક્વેર બરાબર પાંચનો સ્ક્વેર પ્લસ પીઆરનો સ્ક્વેર, એટલે એકસો ઓગણસિત્તેર બરાબર પચીસ પ્લસ પીઆરનો સ્ક્વેર, એટલે પીઆરનો સ્ક્વેર બરાબર એકસો ઓગણસિત્તેર માઇનસ પચીસ, પીઆરનો સ્ક્વેર બરાબર એકસો ચુમ્માલીસ, પીઆર બરાબર બાર. તો ત્રિકોણ પીક્યુઓમાં ખૂણો પીક્યુઓ બરાબર નેવું અંશ અને ઓક્યુ બરાબર પાંચ, ઓપી બરાબર તેર. તો ઓપીનો સ્ક્વેર બરાબર ઓ ક્યુનો સ્ક્વેર પ્લસ પી ક્યુનો સ્ક્વેર, એટલે તેરનો સ્ક્વેર બરાબર પાંચનો વર્ગ પ્લસ પી ક્યુનો સ્ક્વેર, એટલે એકસો ઓગણસિત્તેર બરાબર પચીસ પ્લસ પી ક્યુનો સ્ક્વેર.
પીક્યુનો સ્ક્વેર બરાબર એકસો ઓગણસિત્તેર માઇનસ પચીસ, એટલે પીક્યુનો સ્ક્વેર બરાબર એકસો ચુમ્માલીસ, તો પીક્યુ બરાબર બાર, એટલે પીક્યુ પ્લસ પીઆર એટલે કે બાર પ્લસ બાર, એટલે જવાબ આવશે ચોવીસ. મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ દસની ગણિત વિષયની સ્વાધ્યાય પોથીના ભાગ પાંચનું ચેપ્ટર નંબર દસ વર્તુળ અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ દસની સ્વાધ્યાય પોથીના ભાગ પાંચના નવા ચેપ્ટરના નવા વિષયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, તમને આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વીડિયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસની જે સ્વાધ્યાય પોથીઓ છે એના પાંચે પાંચ ભાગ પણ નહીં પણ બધા જ ભાગ સમજી લો ને, બધા જ ભાગની બધી જ વિષયની અને બધા ચેપ્ટરના સોલ્યુશનના વિડીયોની પીડીએફ મુકાઈ ચૂક્યા છે, બરાબર? તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.